હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસ એમાં વિષય હિન્દીનો આ પ્રથમ રાઉન્ડનું એનાલિસિસ જોવાના છીએ કે પ્રથમ રાઉન્ડમાં કેટલી જગ્યા ભરાઈ, કેટલી જગ્યા હવે બાકી રહી અને કેટેગરી મુજબ કેટલું મેરીટ રહ્યું અને એનો મેરીટ ક્રમ, બરાબર. એ સાથે સાથે કયા કયા જિલ્લામાં કઈ કઈ કેટેગરીની સીટો કેટલી કેટલી બાકી છે એ પણ આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વાત કરીએ તો કેટેગરીમાં ઓપન કેટેગરીની, બરાબર. ઓપન કેટેગરીની કુલ જગ્યા એકસો ને એકોતેર છે અને એમાં પ્રથમ રાઉન્ડમાં અઠ્ઠાણું જેટલી જગ્યા ભરાઈ ગઈ છે. તો હવે પ્રથમ રાઉન્ડ બાદ તોતેર જેટલી જગ્યાઓ ખાલી રહી છે, બરાબર. અને ઓપન ઉમેદવારોની વાત કરીએ તો એનો મેરીટ છે છાસઠ પોઈન્ટ પંચાવન નેવ્યાસી સુધી અટક્યું છે અને એનો મેરીટ ક્રમ ત્રણસો ને ચુમ્માલીસ, જેનો ઓપન ઉમેદવારો હતા, બરાબર, જેનો ત્રણસો ને ચુમ્માલીસ અંદર જેનો ઉમેદવાર છે એ બધા જનો આ પ્રથમ રાઉન્ડમાં એનો સમાવેશ થઈ ગયો છે. હવે મિત્રો વાત કરીએ તો એસસી કેટેગરીની કુલ જગ્યા એકવીસ હતી અને પહેલા જ રાઉન્ડમાં એકવીસે એકવીસ જગ્યા ભરાઈ ગઈ છે, બરાબર. તો ખાલી રહેતી જગ્યા જીરો છે. અને એસસી કેટેગરીની વાત કરીએ તો એનું મેરીટ છાસઠ પોઈન્ટ ત્રેપન ત્રેપન સુધી અટક્યું છે. અને મેરીટ કેટેગરી ક્રમ પ્રમાણે વાત કરીએ તો એસસીમાં ચોર્યાસી જેનો મેરીટ ક્રમ હતો, બરાબર, એ બધા જ ઉમેદવાર મિત્રો અત્યારે પ્રથમ રાઉન્ડમાં લાગી ગયા છે. મિત્રો વાત કરીએ તો એસસી કેટેગરીના જગ્યાઓ સીટો પ્રથમ રાઉન્ડમાં જ પૂર્ણ થઈ ગઈ છે. તો હવે જે એસસી ઉમેદવારો છે, બરાબર, એ મિત્રો માત્ર ને માત્ર ઓપનની સીટો જેટલી બાકી છે એ સીટો ઉપર જ એ આધાર રાખી શકે, બરાબર. જો એમાં એનો ચાન્સ હશે તો એ ઓપનની સીટનો લાભ લઈ શકશે. બાકી એસસી કેટેગરીની સીટો બધી જ પહેલા જ રાઉન્ડમાં પૂર્ણ થઈ ગઈ છે. હવે મિત્રો વાત કરીએ તો એસટી કેટેગરીની, એસટી કેટેગરીની કુલ જગ્યા પંચ્યાસી છે, બરાબર. એમાં પહેલા રાઉન્ડમાં ત્રણ જેટલી જગ્યા ભરાણી છે અને પ્રથમ રાઉન્ડ બાદ બ્યાસી જેટલી જગ્યા ખાલી રહી છે. અને એસટી કેટેગરીના મેરિટની વાત કરીએ તો છાસઠ પોઈન્ટ પંચાવન અડતાલીસ, બરાબર, અહીંયા સુધી એસટી કેટેગરીના ઉમેદવારનું મેરિટ અટક્યું છે અને એનો ક્રમ જોઈએ તો એસટીમાં નવમો મેરિટ ક્રમ છે, બરાબર. હવે વાત કરીએ તો ઓબીસીની, ઓબીસી કેટેગરીને જગ્યાઓ કુલ છોતેર છે અને પહેલા જ રાઉન્ડમાં છોતેર છોતેર જગ્યા ઓબીસીની ભરાઈ ગઈ છે, બરાબર. અને પ્રથમ રાઉન્ડ બાદ રહેતી ખાલી જગ્યા જીરો છે અને એની મેરિટની વાત કરીએ તો છાસઠ પોઈન્ટ ત્રેપન જીરો જીરો, બરાબર. અને મેરિટ ક્રમની વાત કરીએ તો ઓબીસી ક્રમ એકસો ને અઠ્યોતેર જ્યાં જેનો હશે એ બધા જ મિત્રો પ્રથમ રાઉન્ડમાં લાગી ગયા છે. હવે ઓબીસી કેટેગરીના મિત્રો માટે પણ ઓપનની સીટ ખાલી છે, બરાબર, કારણ કે પોતાની કેટેગરીની સીટો સંપૂર્ણપણે ભરાઈ ગઈ છે, એટલે હવે ઓપનની સીટ બાકી છે એમાં તે જગ્યા લઈ શકે, બરાબર. મિત્રો, વાત કરીએ હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો એની કુલ જગ્યાઓ છે ચાલીસ, બરાબર. અને પ્રથમ રાઉન્ડમાં ચોવીસ જેટલી જગ્યા ભરાઈ ગઈ છે અને સોળ જેટલી જગ્યા હવે બાકી રહી છે. અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારનો મેરીટ ક્રમની વાત કરીએ તો છાસઠ પોઈન્ટ પંચાવન સત્યાવીસે અટક્યું છે. અને મેરીટ ક્રમ નંબર જોવા જઈએ તો ઈડબ્લ્યુએસમાં કેટેગરીમાં છપ્પનમાં જેનો મેરીટ ક્રમ હતો એના ત્યાં સુધી એનો વારો આવી ગયેલો છે. આમ જોવા જઈએ તો મિત્રો, કુલની વાત કરીએ તો કુલ ત્રણસો ને ત્રાણું જેટલી જગ્યાઓ હતી, એમાંથી પહેલા જ રાઉન્ડમાં બસો ને બાવીસ જેટલી જગ્યાઓ ભરાઈ ગઈ છે અને હવે પ્રથમ રાઉન્ડ બાદ એકસો ને એકોતેર જેટલી જગ્યાઓ ખાલી રહી છે. એમાં સૌથી વધારે એસટી કેટેગરીની જગ્યાઓ વધારે બાકી રહી છે, બરાબર. તે પછી ઓપનની સીટો પણ તોતેર જેટલી બાકી રહેલી છે. હવે મિત્રો, વાત કરીએ તો કયા કયા જિલ્લામાં કઈ કઈ કેટેગરીની સીટો કેટલી કેટલી બાકી છે, બરાબર, એની વિગતવાર ચર્ચા કરીએ તો ઓપનમાં સૌથી વધારે દાહોદ જિલ્લામાં છે અઠ્યાવીસ સીટો ખાલી છે, ભાવનગરમાં પંદર છે, નર્મદામાં છ, બનાસકાંઠામાં પાંચ, દ્વારકામાં ચાર, બોટાદમાં એક અને છોટાઉદેપુરમાં ચૌદ સીટો ખાલી છે. આમ આ બધા જિલ્લાઓ મળીને ઓપન કેટેગરીની સીટો તોતેર જેટલી બાકી છે. મિત્રો, વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ સોળ સીટો ખાલી છે. એમાં દાહોદમાં આઠ સીટ છે, ભાવનગરમાં એક છે, નર્મદામાં એક, બનાસકાંઠામાં એક, દ્વારકામાં એક અને છોટાઉદેપુરમાં ચાર સીટો ખાલી છે. એસટી કેટેગરીની મિત્રો વાત કરીએ તો એસટી કેટેગરીમાં અમદાવાદમાં બે સીટો, વડોદરામાં પાંચ છે, રાજકોટમાં એક છે, આણંદમાં એક, પંચમહાલમાં ત્રીસ, દાહોદમાં અઢાર, ભાવનગરમાં એક, ભરૂચમાં પંદર છે, બરાબર, બનાસકાંઠામાં બે છે અને મહીસાગરમાં છ છે અને સુરત નગરપાલિકામાં એક સીટ ખાલી છે એસટી કેટેગરીની, બરાબર. આમ મિત્રો, તમે જોઈ શકો છો કે જિલ્લા વાઇઝ આ આટલા આટલી કેટેગરીની આટલી આટલી સીટો બાકી છે. આમાં મોસ્ટ ઓફ હવે દાહોદમાં વધારે છે, બરાબર, એ સાથે સાથે છોટાઉદેપુરમાં થોડીક વધારે છે, બરાબર, સીટો ખાલી. પંચમહાલમાં એસટીની ત્રીસ સીટો ખાલી છે. આ હતું મિત્રો જિલ્લા વાઇઝ કેટેગરીમાં કેટલી કેટલી સીટો બાકી હતી, બરાબર. તો મિત્રો, જો તમને આપણો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.